આ ભૂખ એવી લાગી છે અને આ ઘરમાં શું કરે? આ કેદી રોટલા કરશે? એ તને કહું છું, બહાર નીકળને લોહી પી જાય બાયડી. જલ્દી આ ખાવા ગુજને.
એ શું છે?
આ રોટલા તું કે હમણે ખડું હમણે ખડું, કેદી ખડીશ?
એ પણ દહીંનું લેવા જવાનું છે.
તે કેદી લેવા જાસ તો મજને આમ.
એ જાવ છું, રાડું ન પાડો. શું?
જલ્દી જાને, હમણે ઊભો થયો ને લાઈન નીકળી નાખી. હા, જલ્દી લઈને મરને, જલ્દી રાખ. તારો ડોહો પૂછ્યો ચો છો હારે અમે બઠી નીકળી નાખું ને હોય. આ બીજા કોઈ માર ન હાલે. હા, લાય રેઢી રાંધીને ઉઠાડશે ખાવા. આ ભૂખ્યા પેટે શું કરવું? બડબડિયા બોલે. હા હા, હું જવું છે.
આ રોકડો ડિયા સડાવે ને એટલી વાઈટ છે, તરત લંગરિયા સડાઈ દઉં. હવે આ સડાવીને આવે ત્યારે ને બોલો શું કરું, ઘડીએ ને ઘડીએ મારો દીકરો ઉતારે. હવે એના બાપ સડાવવાનું થાય તો વાર લગાડે. શું કરું, મારે હવે અહીં વાઈટ જોઈને ઊભું રહેવું જોઈએ.
આય ગોબરભાઈ, મારે દહીંનું દરાઈ ગયું.
એ લાઇટ જ નથી, કોઈના દૈણા દરાણા જ નથી.
લે, હજી નથી દૈરું.
છાથી દર્યું આ એમાં લાઇટ જ નથી. જો ને ઓલો રૂખડો નકરા ડિયા ઉતાર ઉતાર કરે, છાથી લાઇટ આવે.
એ હું કાંઈ ન જાણું, તમે ગમે એમ મારે દહીંનું દરી દ્યો.
કા પણ લાઇટ નથી, મારે કેમ દરી દેવું તમને, સમજો છો કે નહીં?
એ પછી ઓલો મારો ઘરવાળો રહ્યો ને, ઈ મારી યાર બાજી છે.
હે હવે બાજીએ શું, ઘરવાળા થોડા બાજી, ઘરવાળાને આપણે નો મારી.
હા. લે, હાસુ કહું છું.
તમારે એકનો જ આવો દાખલો છે. ઓલો રૂખડાને કેવો એની વહુ મારે, એ રૂખડાને બહુ મારે એની વહુ.
હે.
અને તમારે ઘીરે જ એક આવું હાલે, તમે જઈને બે ધોકા નો મૂક્યા હોય સીધી દોર થઈ જાય છે કે નહીં?
હા, એ વાત હાચી હો. અત્યારે છે ને બૈરાનું ધાલે છે કા?
એ આખા ગામમાં હાલે, બાકી તમારું એકનું જ ન હાલે.
તઈ શું, મારે છે ને તમે કીધું ને એવું જ કરવું છે. લાય ઘરે જાવ હવે.
આ જાઓ બસ, આપણે શું હોય બજવાડવા ધંધા. ત્યાં રૂખડો પણ ક્યારે સડાવશે ડિયા?
અમારા બાપા 7 વાગ્યાના કહીને ગયા છે કે બોનના ઘરે જવાનું છે. હવે હું અહીંયા વાઈટ જોઈને બેઠો હોઉં અને ઈ ધોતિયું બદલાવા ગયા, હજી ન આયા. આ ડોલા નો સુધરે. ક્યારે મરશે હવે?
હાલ જવા દે.
આવી ગયા તે આટલી વાર ધોતિયું બદલાઈ
હા, એ એક તો ફાટી ગયેલું હતું જોત્યું.
એટલે હાંજુ
હા, પછી હઈ ગયું.
નવું લઈ લ્યો, નવું ઘણું કમાવો.
નથી પૈસા એટલા બધા બટા.
વ્યાજવા લેવા?
ના, નથી લેવા, તું અત્યારે જવા દે ને.
આમ તો જો આ મહણિયો કેવો હૂતો છે શાંતિથી, આને કાંઈ પડી છે? નકરો મને જ ઓર્ડર કરે. આજ તો છે ને એને મારી જ નાખું. મારી નાખું.
હેઠી ઉતર, ઉતર હેઠી. હારું બાપા, હું આ કોઈનો ભરોસો ન કરતો. હું ત્યાં પછી હું હાલતા ફરી જાઉં છું. તારી માને મારી નાખવું છે મને? હે, મને મારી નાખો હે? હું તો કેટલી દાગ ભરાણી આને. હે, તારી મને મારી નાખું, મારી નાખું, હે?
બુદ્ધિ તો પડે કીધું ને બુદ્ધિ.
મારી નાખું, મારી નાખું રે. મને મારવો છે તારા બાપ એવું મોટું સમજો, મને મારી નાખો છે. હા, વેચીની વેચીની ઠાકર બાપાને ઘરે
હા, વય જ જવું છે મારા બાપુ બધું કહી દઉં.
પોતાના ઘરવાળાને મારી નાખો. હે, હાય
વય જ જાવ, મને તેડવા આવશો જ નહીં.
હા, વેચીની ભગવાન માતાજીના ક્યારે હાથ મારી માથે છે, નકર આ દાંડો લાંબો થઈ જાય.
ઘરે જઈને મારા બાપુને જ કહી દે, મહણીએ મને કેવી મારી. એ બાપુ,
એ બટા હું થયું?
એ બાપુ, એ તમારા જમાઈ નથી, એને છે ને મને કેવી મારી.
હા,
કા પણ
તને મારી?
હા,
તો અમે તાર ઘરે આટો ખાવા આવતા હતા,
તો હું આવતી જ તમારા ઘરે પાછી.
એવું થયું?
હા
જમે તને મારી?
હા, હાલો હું તમને દેખાડું, ઘરે જ છે મહણિયો, શાંતિ જ સૂતો છે.
એ ક્યાં છે? હાલ આજ તો ભાંગી નાખું. હાલ બટા આપણે હાલ.
એમ પાદરા મરાય થોડા. હાલો
ભઈલા ઊભો રે.
હા,
એ આર્યો નહીં, બહુ તિયારનો દીકરો છે, આ ગમીર બાજુ હુવે. એ બાપુ, તમે છે ને હાલ બાજુ દબાવો અને ભઈલા તું હાલ બાજુ દબાય.
આ તો મારી નાખું એની મળે.
એ ભઈલા બસ બસ, ઓછું થઈ ગયું, ઓછું થઈ ગયું, લગભગ છે ને મરી ગયો.
હલતો નથી કા?
હાલ તો
હા, તારી જાય તો સારું કર્યું, મરી ગયો.
ઉખાડે.
તમારો બાપ મરે બીજો આ નહીં.
અરે તારી ભલી થાય તારી. શેચરા શેચરા મારા દીકરે શેચરા.
શેતરા વારી નાવ, ફૂટલી નાવ, આખું ઘર મન મારવા ઊભું થયું. બોલો, આ માલ મિલકત જોઈ તમારો બાપ આખું ગામ આવો તોય હું નથી મરે એમ.
અરે તારી મને તે મારી છોડીને મારી.
ભગવાન તમારી જાત જો ભડાકો કાઢું. જો જો જો, ઊભી ના ફરો.
હે
જો
એ બાપા, બંદૂક લેવા ગયો, ભાગો.
મારા ઊભી ના ઘર મશીન લઈને આવ્યો. આ ક્યાં ઘર મશીન હતું? ગયા હશે ડમરી કાઢે. ઘર મશીનની બીક જ એવડી લાગે. ઘરે પોતે ને તા પાટું ને ધોતિયા બગડી ન જાય તારું તે.
આ ભગવાનના જ્યારે હાથ મારી માથે છે ને આમ તો મારો દાંડો કેદુનો આમાં લાંબો કરી નાખ્યો હોય. બધાય પેટ ભૂટલા, બધાય આખું ખાનદાન. આ બાયડીનો ભરોસો કર્યા જેવો નથી. બોલો, મને મારવા ઊભી થઈ મને. આ બાયડી ન રખાય, ન રખાય, છૂટા શેડા કરાવરાવું જો તું. લાય મારે વહુડીને ફોન કરવા દે, છૂટા શેડા કરાવી નાખ.
એ બટા, કેવડી બંદૂક છે ઘર મશીન પાછું?
હે બાપુ, એ અમારા ઘરમાં તો બંદૂક જ નથી અને ઘર મશીન નથી.
એ જી હોય ભાગો ને હમણાં લઈને આવશે.